એ
ઉભા રહો કાકા, ગેમ રમવા દો કે આવી જા.
અલ્યા, કેટલી ગેમ રમશે? અને આવડા આવડા છોકરાને ફોન આલી લીધા છે. અલા, વાપર તો ખરા.
ઉભા રહો કાકા.
આ જુઓ, આજકાલના છોકરા, એને બાપે ફોન આલી આલી મેલ લીધા રહી. આજ રવિવાર છે તો ભણવાનું ઉઠતું નહીં.
હરવરા શું કાકા બોલ બોલ કરો એટલે
અલા, જ્યાં ના કે આપણે મેલ્યો એક. આ મારા છે આજકાલના છોકરા, જો એને મા બાપે ફોન આલી દીધા રહી. રવિવારના દાડે સોપડી લઈને બેહવાની જગ્યાએ ફોન લઈ લઈને ફરી હતી, ગતું ખબર જ પડતી નહીં. અને આપણા આપણા છોકરાને ફોન આલો રે, ઓછો ખરાબ થયો. એને મા બાપના જ વોક છે, ઓમ આપણા છોકરાના તો કોઈ વોક નહીં. શું કર્યું આપણા છોકરા? એને મા બાપ ફોન જોવા આલી અને ખા બેહી તોય ફોન, ઊંઘવું હોય તોય ફોન આલવો પડે. છોકરા આખો દાડી ફોન જ આલ કરવાનો. છોકરા આવી રીતના તો શું એનું ભવિષ્ય બનાવશે? હમી ઓછો ખરાબ કરી રહી. આ તો ખૂબ ગંભીર સમસ્યા કહેવાય. આ છોકરા ફોન જોઈને જતું ના કરાવરાય. આ તો એને મા બાપને કહેવું જ પડશે. એના છોકરા કોના હતા એ મારે નક્કી કરવું પડશે. આ તો ગામનો મુખિયા રહું એટલે મારે કહેવું પડે. આ છોકરા એટલે મારો છે ફોન જોઈ કરી આવું થોડું ચાલતું હશે? મારે એના બાપને કહેવા તો જવું જ પડશે.
આ ડોહું શિખર કોણ હતું? આખી ગેમ હરવરાઈ. એમ ગેમમાં શિખર શું ખબર પડે ગેમ શું કહેવાય? એટલે એ અરે ભાઈ ઉસકો માર, અરે ભાઈ ઉસકો માર.
અલ્યા એ છોકરા, એ અલ્યા ચમ નેહુ તાજી હેડ્યા છો ફોન ફોનમાં?
કાકા માં ગેમ ચાલુ ભરે જો થોડી વાર.
અલ્યા ગેમ ચાલુ ની ચો વાત કરે છે? ઓય ખબર નહીં પડતી કે હોમે કોઈ આવે તો જોઈ મોબાઈલ મોબાઈલ ના ડોળા ફૂટી જાય પરા.
એ કાકા હમણે એક કાકો મગજ ખરાબ કરી ગયો, હવે તમે નથી કરજો.
અલ્યા તારે મગજ ખરાબ થાય એમ? આ ફોનમાં તને સારું લાગે છે અને હું બોલું મગજ ખરાબ થાય તારે. અલ્યા આવડા આવડા છોકરા ફોન જોઈને તો એની ઓછું બગડશે. એટલે ખબર પડે છે કે નહીં કોઈ મોબાઈલ જોવો છો?
એ કાકા ગેમ રમવા દો કી.
શું રમવા દો કે? અલ્યા બંધ કર કહું છું, વાપરતો નથી છું.
કાકા યાર હરાવ રાવ છો તમે.
ફોન બંધ કર, ખબર નહીં પડતી કહું છું, ચાલ બોલું છું હું.
શું છે બોલો? આજ રજા મળી, અમે તમે રમવા નહીં દેતા ગેમ.
એટલે રજા દાડે ફોન ફેરવાનો હોય કે સોપડીઓ પકડવાની હોય?
અમે ફોન દે.
અલ્યા ફોન ના જોવાનો હોય. પેલા તમારા બાપે ખર્ચો કર્યો છે પૈસા, એનો બદલો આલજો કોઈ.
અમાર પપ્પાને ચિંતા નહીં, તમારે શું ચિંતા હે?
અલ્યા ભલે અમને ચિંતા ના રહી, પણ હું એમ કહું છું કે સોપડીઓનો ખર્ચો માથે ના પડે આ મોબાઈલ જો એમ જો એમ.
તમે મને ઓળખો?
અલ્યા ઓળખ તો ભલે નહીં, પણ હું એમ કહું છું કે આજે હવે આ છોકરું છે આવડું ચકડું છે એ મોબાઈલ ફેંદે છે તો એને હવે એને મોટો થઈને મોબાઈલ લત લાગી જાય તો પછી શું કરશે? ભણવામાં રસ નહીં રહે. તો આપણને એટલી તો ખબર પડે કે ના પડે કે આજ રજા છે તો સ્કૂલમાં જે લેસન આલ્યું એ પૂરું કરે, કે તો લેસન ના હોય ને તો બેઠા બેઠા સોપડીઓ વાંચો.
અને હવે નેસું ખાલી ઉભા છો પાછા હું કીધું એટલે ખબર નહીં પડતી એટલી એ.
કાકા રજા હતી એટલે.
એટલે આપણે મોબાઈલ ના ફેદ ફેદ કરાવના આખો દાડી. કના છોકરા સોયલા થઈ બે?
તમારા મારા કાકાનું શું કામ છે?
તાર કાકા ને કેવું છે કે આ મોબાઈલ ચમ ફેદવા આલ્યો છોકરાને?
આટલું બધા બોલ્યા એવું ઓછું નહીં?
ના, હજુ તાર કાકા ભાઈને તાર બોલ ખવડાવવાની છે, સમજો? તાણી તું સુધરશે, એના કા મોબાઈલ ફેદે એમને ફેદે એમ તો ડોળા જતા રહી તમારા.
આ મારા કાકા જ ફોન લઈ આવ્યો.
એટલે તાર કાકા ભલે ફોન લઈ આલ્યો પણ તાર કાકાને ઘરે જઈને ઠપકો આલવો છે.
કહી દેજો મારા કાકાનું નામ છે જોરભા.
એટલે જોરબા ત્યાં પેલા રે ગમો રે.
હા,
હારું હડો, તારી બે જણા નીકળો, હું આવું તો તાર કાકા ભાઈને મોબાઈલ ફેદવા વળી જાતી.
એક કાકો તો મગજ ફેવરીને ગયા હતા ને બીજા કાકો આયા. મારે હવે ચોક બીજે ગેમ રમવા જવું પડશે. આ ગેમની તો ફથારી ફરી ગઈ.
આ જો ખરા આજકાલના છોકરો મોબાઈલમાં વ્યસ્ત હતી, ખબર નહીં પડતી એટલી એ કે આ છોકરો આપણો ગામનું ભવિષ્ય કહેવાય. આપણા છોકરો મોબાઈલ ફેંદી હતી પછી આપણા ગામનું શું થાય?
અલા તેજભાઈ એકલા એકલા શું વાત કરતા કરતા જોરો?
અલ્યા જાતો તો ઓલા ખેતરમાંથી આવતો તો બરોબર, તો બે છોકરા મોબાઈલ ફેંદે ફેંદે જાતો હતો, તો મેં કીધું એ જો જો તો તાકતો જ નહીં મારો હમું તો. પેલા જોરબાના છોકરા હતા બે.
અલા તો મને આટલે બે છોકરાઓ માં હતા, એક છોકરું આવડું નેનું હતું અને એક થોડું મોટું હતું.
હા હા, અલ્યા એટલે તો હું એમ કહું રહ્યો છું કે આવડા આવડા છોકરા મોબાઈલ ફેંદી હતી તો ભાઈ આપણા ગામનું ભવિષ્ય કેવો છોકરો તો આ દેશનું ભવિષ્ય કેવો હોય? આ છોકરા હાલ આવડા આવડાથી મોબાઈલ ફેંદી હતી અને ભણવાની જગ્યાએ મોબાઈલ ફેંદવા વળી જાય, બરોબર છે? તો હવે મોબાઈલમાં મોબાઈલમાં ડોળા એના જતા નારી. તમે આ વિડીયો નહીં જોતા યુટ્યુબમાં અને બધા નહીં આવતા?
પણ વિડીયો વિડીયો તો જોઉં છું, પણ એના બાપે એટલા સંસ્કાર નહીં આલ્યા કે આ ભાગડીનું મૌન રખવરાય. હું કેટલા વાર કીધું કે લા ફોન બંધ કર, તો ફોન બંધ નતું કરતું.
અલ્યા તમને શું કહું, પેલો એનો છોકરો શું કે ખબર હે, મા આપે જ મને ફોન લઈ આલ્યો છે, તમારે જે કરવું કહી દેજો.
હા,
હું તાર બાપને જઈને હું કહું તો મને શું ખબર, અલ્યા મારા કાકે લઈ આલ્યો ફોન, તમારે જે કહેવું ને કહી દેજો બરોબર.
એ બે એ બે છોકરા કોણ હતા તમે એને ઓળખો છો?
બોલો. અલ્યા પેલા જોરબાનો નહીં, આખા ગામમાં નહીં ઓમ ઉપાડ લઈને ફરતો, ઓમ છે ને તેમ છે ને આવું છે ને તેવું છે બધું નહીં કરતો.
અલ્યા
ઈ જોર્યું અને એના છોકરો જોવો ખરા મોબાઈલ ફેદી હતી.
અલ્યા તો ગામનો મુખિયા છું એટલે મારે હવે જાણવું પડશે કે આ છોકરાને જોરભાઈ ફોન ચમા લીધી.
જોરબા તો ફોન અહીંયા શું કહેવાય, એ થોડાક પૈસા વાળા છે કે એટલે છોકરા મોબાઈલ લઈ આલ્યા છે.
હા, પણ પૈસા વાળા હોય તો થોડો ફોન આલવાનો હોય. આ છોકરા તો આપણા ગામનું ભવિષ્ય કેવું હોય.
ભવિષ્ય કહેવાય એ તો બગડી બગડી પણ બીજા ગામના બીજા છોકરા ના બગાડે.
હવે તો આપણે તો ઘંટિયા થઈ ગયા, હવે તો આપણે તો શું કરવાના?
હા
હવે છોકરા ગામનું ભવિષ્ય કે આ છોકરા ફોન જોઈ કરી તો શું ગામનું ભવિષ્ય ઉજ્જવળ કરશે?
કોઈ નહીં, આ તો અહીંયાનો છોકરો તો બગાડશે અને ગામના બીજાના છોકરા બગાડશે.
હા તો એ તો આપણે ઠપકો આલવો જ છે જોરબાન.
મારે તો પણ શું એને ઠપકો શું હાલવા જાવ?
હડો.
મેં એમ કીધું હું તાર તાર કાકા ફોન હું આવું તો શું કે મને શું કહે, મારા કાકા મને ફોન જ લઈ આલ્યો છે, તમારે જે કેવું કહી દેજો.
હા, અરે એ તો ભલે એ તો ભલે ને કાકે લઈ આલો, હડો હું હંગાત આવું છું.
એટલે તમે હંગાથે આવો પણ હજુ એક બીજા બે ત્રણ ને બોલાવો તો કોઈક બધા ભેગા થઈને જાય ને તો બીજી વાર ફોન ના આલે છોકરાને.
એવું છે એમ?
હા
તો કોઈ વાંધો નહીં, એક બીજા ભાઈને બોલાવો.
અરે હાલમાં થોડા ગામમાં જાઉં છું કે એટલે મારે થોડું કોમ છે દુકાને, એટલે દુકાને જઈને પાછો આવું તો મને પેલા ભેગા થો.
હા,
હા
તો મોલા મંદિરે બેઠો, તો મંદિરે આવો.
હા વધારે નહીં, મંદિરે બેહો અને પેલા આવતા હોય તો એને બે ત્રણ બોલાવજો, બે ત્રણ જણાને.
હા, અને ગામના વડલે બદલે કોઈ બેઠું હોય તો બોલાવતા આવજો, બીજું શું?
હા એ તો એક તો હા વધારે તો બોલે આવો.
ના હું કોકને બોલાવું.
આ ફોન બંધ ફેંદવાનું બંધ કરાવવું પડશે ગામમાં.
છોકરાને ગામમાં ફોન જોયેલા ભાલો ને તો દંડ કરવો છે. હવે તો
અઢાર વર્ષથી મોટી ઉંમરના છોકરાને ફોન ફોન હોવો તો હોય ને એના ઉંમરના ફોન છોકરા ફોન ફોન હશે તો નહીં ચાલે.
મારે હવે ગામમાં નિયમ લાવવો છે કે નાની ઉંમરના છોકરા ફોન હશે તો અગિયારસો રૂપિયા કો તો એકવીસો રૂપિયા દંડ કરવો છે.
હા હમ હા આપણે જેમ પેલું લગનમાં બેન્ડ વાજે હોય એ કેમ બંધ કરે, બેન્ડ વાજે ડીજે બંધ કર્યું છે ખબર છે, આ અફવાણ એ બધું બંધ કર્યું છે ને, એવી રીતના એવી રીતના મોબાઈલ અઢાર વર્ષથી નેસાના છોકરા ના વાપરતો હતી.
હા ના ના સાચી વાત છે. છોકરા જો ફોન વાપરતા હોય તો દંડ જ કરવો છે. આજ આખો બધાને ભેગા કરવા બધા આગેવાનો આગેવાનો તમે આવો ખાલી.
હવે આની એને અને શું છોકરાને હટ નહીં કહેવાનું, પણ એને કાકાને જઈને કહેવાનું.
અરે એ તો હમણાં યાર કાકાની ધૂળ કાઢી નાખું હું, જુઓ ખાલી
હા રોડો ભાઈ ભેગા તો.
ભેગા થો.
અલ્યા તારી આ ગોમમાં શું એના પેલા જે કોમ છે ને એ પૂરું કરવું, કેમ કે આ મારું કોમ ઇમ્પોર્ટન્ટ નહીં, પણ આ જે ગોમમાં જે મોબાઈલ ફેંદી ને છોકરા એ કોમ પેલા કરવું પડશે. એ વસંતભાઈ, અલ્યા ઉભા રહો, ઉભા રહો, ઓમાં ઓમાં, અલ્યા ઓમ તો આવો, અલ્યા ઓમાં ઓમાં, અલ્યા હવે ગોમમાં જવાનું હું રહેવા દઉં છું.
શું કહો દીપભાઈ, આવતા રહો સોયલે આવતા રહો. શું રાખો કેમ?
તેના છોકરા જે મોબાઈલ ફેંદી છે ને પેલું એનું સમસ્યાનું નિરાકરણ કરવું છે.
હા મુએ તમને એમ જ કહેવા માંગતો પણ કીધું તમે કોઈક અર્જન્ટ કોમથી જતા હશે એટલે તો કોઈ તમે રોચ્યા ના.
ના ના હવે ગોમમાં કોઈ બોલાવવા નહીં જાવું, આમ જઈએ રસ્તામાં બરોબર છે, એ બે ત્રણ જણા કોઈ ભેગા થઈ જાય.
એ તો હડો ઓલા મિલુભાઈ રખડતા જ હશે, આખો દાડો ગામમાં ફરતા જ હોય છે.
હવે આ તો એને બોલાવી દો એટલે.
હીરા દેખો અમે કોઈ કોમનો માણસ તો છે નહીં, પણ આ તો કદાચ હંગાત હોય ને તો આપણને એવું લાગે કે ત્રણ ચાર ઘંટિયા ગયા હતા, એટલે એટલે જોરબાન પર થોડું પ્રેશર આવે ને તો જોરભાઈ એ છોકરા કોક કરીને ફોન આલતા ભૂલી દો.
હા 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 એવું બરોબર છે. હા હા એ જોરી પાવ ખરાબ છે, એ હટ મોનશે નહીં પાવ, એ તમને ખબર નહીં જોરી પાવ ખરાબ છે, એ મોનશે નહીં હટ પા બોલજો પા કણ જઈને.
હા એ તો જુઓ ને હમણાં ખાલી. અરે એ ખરાબ કોઈ નહીં, એને ખાલી પૈસાનો પાવર છે, બાકી બીજું કોઈ નહીં એને.
હા હોવે એને ધમકી આલવી પડશે કે છોકરાને ફોન આલો બંધ કરી નાખ.
હા એ તો હમણાં હું દંડ કર્યો એટલે જુઓ એ તો ભલભલા થથરી ગયો એક નહીં ખાલી.
હોવે
આ રોડો
એન્ડ્રોઈડ બનો કે આઈફોન બનો? એન્ડ્રોઈડ બનો કે આઈફોન બનો?
ગમે તે જાય મોબાઈલ નાબૂદ કરી દેવું છે.
એન્ડ્રોઈડ બનો, ના ના આઈફોન બનો. એન્ડ્રોઈડ બનો.
એટલે આ તો આ બેઠો કે
અલ્યા શું બળબડ કરો એકલા એકલા?
એ આવો, એ શું થયું ખબર?
હા
આજ વહેલા હું જો ઘરની બહાર નીકળ્યો ને તે કૂતરું કરડ્યું.
હા
આ જોજો, કૂતરું કરડ્યું.
અલ્યા પણ એમ નહીં કહેતો, એન્ડ્રોઈડ ને આઈફોન, એન્ડ્રોઈડ ને આઈફોન, એમાં કૂતરાની વાત ચોથી આવી?
મારી વાત તો હોભળો આગેવાન.
હા
આ શું થયું, જેવો ઘરની બહાર નીકળ્યો ને એવું કૂતરું કરડ્યું.
હા હા
કૂતરું કરડ્યું એટલે હું જો દવાખાને દવાખાને જો અંજીસર લીધું.
હમ
અંજીસર લઈને જેવો દવાખાનાને બહાર નીકળ્યો એવું વળી કૂતરું કરડ્યું.
પણ એમાં એન્ડ્રોઈડ ને આઈફોન ની તો વાત જ નહીં આવતી.
પણ તમે વાત તો હોભળો મારે.
અલ્યા
હવે વળી કૂતરું કરડ્યું
હોભળજો પેલા એની વાત હોભળો પૂરી.
શું કે?
એટલે હું વિચાર કરું કે પેલું જૂનું અંજીસર ચાલે કે નવું લેવું પડે, એ વિચાર કરતો હતો.
હમ હમ
પછી આ ઘરવાળાને અમારે કોઈ ચિંતા જ નહીં, બે બે વાર અંજીસર લેવા પડે.
હા હા
એટલે હવે હું વિચાર કરતો હતો કે આજકાલમાં મોબાઈલનો કેવો ક્રેઝ છે, બધા મોબાઈલને કેવો સાચવી છે.
હમ હા હા
તો હું વિચાર કરતો હતો આવતા જન્મમાં મારે છે ને મોબાઈલ બનવો. એટલે હું વિચાર કર્યો આઈફોન બનો કે એન્ડ્રોઈડ બનો.
અલ્યા તમે એમ કહેતા હતા કે ઓને હંગાત લઈ જાઓ અને પેલા જોરબાન નિયત લઈ જઈ અને છોકરા માટે મોબાઈલ બંધ કરાવો, અને આ તો એમ કહે છે કે આવતા જન્મમાં આખો મોબાઈલ બનવાની વાત કરે છે. આ ચમ બંધ કરાવજો મોબાઈલ?
હું પણ હું તમને પેલા ના કીધું આ નકમનો માણસ છે, ખાલી હંગાત રાખવાનો છે ઓને.
હા અલ્યા પણ આ તો એમ જ કહે છે કે હું એન્ડ્રોઈડ બનું કે આઈફોન બનું, એન્ડ્રોઈડ બનું કે આઈફોન બનું. એટલે
આઈફોન કેવો આવે આઈફોન?
મિલુભાઈ અમે આ ફોન ઉપર પ્રતિબંધ ગામમાં મૂકવા જઈ રહ્યા અને તમે એન્ડ્રોઈડ ને આઈફોન ની માથાકૂટ મેલો સાઈડમાં, અને એના છોકરા જે ફોન વાપરી એને બંધ કરાવવાના નથી આપણે.
ના ના, આમ તો આઈફોન સારો રે ને.
આઈફોન સારો રહી તો હવે તમે જે વિચારો એ, પણ આપણે દેખો છોકરાને ફોન બંધ કરવાનો.
જો આઈફોન કના માટેનો છે ખબર છે?
હા
અઢાર વર્ષથી મોટીની ઉંમરના અને જે નોકરી ધંધા કરતા હોય ને એના માટે એન્ડ્રોઈડ હોય કે આઈફોન હોય, મોબાઈલ તો સારા જ આવી છે. પણ નાના છોકરા જે છે ને એના માટે, એના ઓખો માટે, એના શરીર માટે મોબાઈલ હાનિકારક છે. એટલે તમે તો ભલે મોબાઈલ લાવો, એન્ડ્રોઈડ લાવો કે આઈફોન, ભલે તમે તો મોબાઈલ બનવાની વાત કરો છો ને, લાવવાની ક્યાં વાત કરો છો?
હમ
તમે તો એન્ડ્રોઈડ બનજો કે આઈફોન બનજો, અમારે કોઈ વાંધો નહીં. પણ હાલ તમારે અમારે હંગાથ આવવાનું છે. અને આ જે આપણા ગામમાં છોકરો છે, નાનો નાનો છોકરો જે મોબાઈલ જોઈ છે અને ભણવાના ટાઈમે મોબાઈલ જોઈ છે, એને આપણે મોબાઈલ બંધ કરાવવાના છે.
એટલે તારે આ તો હું હોય એન્ડ્રોઈડ ને આઈફોન બનાવવાની વાત કરું ને, આ તો મને ઉપરથી ભાષણ આલી જાય. હવે મારે કરવું શું? હવે હંગાત તો જવું પડશે, ગામના આગેવાન છે આ તો.
એટલે હવે બોલો, તમે આવશો કે નહીં આવો કહો?
તમે તમારે હંગાત આપવાનું છે ખાલી.
હા, હંગાત તો આવશે, અમે ચમ નહીં આવે.
હા તો બસ તો હડો હંગાત ખાલી જવાનું છે.
હા, તમારે કોઈ કહેવાનું નહીં, કહેવાનું અમને ઘણા છે, બે કાફી તો કહેવાનું તો.
હા હા, અમે જ નહીં બોલે, ચમ કે અમને બોલતે નહીં આવે.
હા, પેલા જોર
આપણે જોરબાન ઠપકો હાલવાનો છે.
આગેવાન હોય ને અમે બોલે સારું ના લાગે.
ના ના એમ બોલ્યા જેવું હોય તમારે બોલી લેવાનું.
એવું નહીં. હા, તમે ચા મંગાવી લાગે, તમે થોડાક ભણેલા ગણેલા છો કે નહીં, એટલે તમને મોબાઈલ વિશે વધારે ખબર
હા
હા
પડે, બરોબર છે? એટલે તમે થોડાક, અમે તો જે કહેવાના છે કે, પણ તમે થોડોક કહેજો.
સારું હડો,
આપણે એક થોડું કહેજો કે છોકરો ફોન જોઈને છોકરા ઓછો ખરાબ થાય, છોકરા ભવિષ્ય ખરાબ થાય, બીજું કોઈ નહીં.
હા,
વાત સાચી.
બરોબર છે.
હા હડો.
સારું હડો.
લેવાડો તો હંગા જડો. એટલે જોરબા ઘરે હજી નહીં હોય?
જોરબા તો કોઈ નક્કી ના કહેવાય ઘરે, પણ એમ તો બેઠી આવક છે, કોઈ કોમે બોમે તો જવું છે.
હા, એવું નહીં, પૈસા વાળા કોમે જોઈ, પૈસા વાળા કોમે ના જોઈ ને તો ખાલી થઈ જાય પૈસા, તમને ખબર છે?
એમ બેઠી આવક છે. આ ભેંસો જુઓ ખાલી દસ લાખ ની તો એમ ખાલી ભેંસો જ હશે.
અને ઓલા ભેંસો તો ઘણી બધી હતી.
આ ભેંસો આ બાજુ પછી આ બધી ખાલી દૂધ ભરાય ને દૂધ.
હા,
મારો અંદાજ તો કઈ પંદર દસ લાખ રૂપિયા ખાલી પગાર.
પંદર લાખ રૂપિયા આવશે ને?
એ હું શું કહું આગેવાન, હું મોબાઈલની જગ્યાએ ભે બની જવા આગલા જમાને.
હા હા.
અલા ભે બની તું શું કરશે?
આ શું કેવો કેવી સાકરી થાય છે, મારી એવી સાકરી ના થાય.
અલ્યા ઓને તો મોબાઈલ ને ઓને તો શિખર શું હે કોઈ ખબર નહીં પડતી કોઈ યાર.
ઓને બેઠું ખાવું છે, બીજું કોઈ નહીં.
અલ્યા તારી આવી ના ખબર.
ઓને
ઓને સમજાવો, તમે સમજાવો કોક.
ઓને કમાવું નહીં.
ઓને કહેજો કે ઈકણ બાપ તો ના પાવ, મોબાઈલ નું બંધ કરાવવાનું છે.
ભીખાજી ના, એક જ હું નહીં બોલું, તમે બોલજો જે બોલવું હોય.
હા એમ
મેલુભાઈ મહેરબાની કરીને નીકળી કોઈ બોલતા ના હો.
હા નહીં ના, હું તો કોઈ બોલવા જ માંગતો નહીં, તમે બોલજો.
હોય. હા
કોને શું ખબર કોમ કરતા કંટાળો આવે.
હા હોય.
આ જુઓ બોલો જોરબાન જુઓ,
ભાઈ આ છોકરા મને હોમે ધકે તો
આજ મને હોમાં તો ગતું તો ઉત્તર તો હાલતો જ નહીં.
બોલાવજો ને કાકાને બોલાવજો.
અલા જોરબા, ઓ જોરબા, આ ઘરમાંથી બાયણે નીકળે એમ જ નહીં.
અલ્યા શું છે, તાપના કેમ હેરાન કરો છો?
અલા જોરબા બાયણે તો રો.
અલ્યા એ અને ઘરમાં એસી નંખાય એટલે એમાં એમાં પહેરો એટલે તાપ લાગે હોય, બહાર બેહો ચો ઢાઢો એમ વાયરો આવે છે.
અલ્યા અંદર ઠંડુ એમ થયું તું ને તમે યાર બહાર કાઢ્યા.
શું કહો જોરબા?
બેહો બેહો બેહો.
આ તો અલ્યા હવા તાપના તમને બહાર ના કાઢો, પણ આ તો અમાર પાસે તો મોબાઈલ નહીં ને એટલા માટે આ રૂબરૂ આવવું પડ્યું.
આવો તારો બેહો.
જો મોબાઈલ હા
એટલે એવું શું કામ પડ્યું? મારું શું કામ પડ્યું તમારે એવું?
એટલે આ મોબાઈલ હોત તો તમને ફોન ઉપર જ કહી દોત, પણ મોબાઈલ નતો એટલે અમારે રૂબરૂ આવવું પડ્યું છે. એટલે
અલ્યા મોબાઈલ નહીં તમારે કન?
તો
અલ્યા મારા છોકરા તો આઈફોન લઈને રખડી, તમને ખબર હે?
અલ્યા પણ તમે તો પૈસા વાળા છો.
અલ્યા તમારા પૈસા
તઈ બેહો પેલા. અલ્યા પાઘડી દેખો તૂટી ગઈ, મૂકી ના આવે.
બસ તમારે આ મોબાઈલમાં મોબાઈલમાં જ વાતો હોય, બીજી બીજી બધી કોઈ વાત જ નહીં હોતી મોબાઈલ સિવાય.
એ આગેવાન, હું બેહું કે ના બેહું યાર?
બેહો બેહો.
અલ્યા બેહો તમે. આ નકામા માણસને તમે લઈને આયા
એ તો કોમનો માણસ છે,
શું કોમ નો આખો દાડી લા બેઠો હોય બોરસલીન ન્યાચે.
એ તો ભલે બેઠો હોય એનું તો પૂરું કરે છે ને, ભલે બેહી રહે તો ગમે તે કરતો.
અલ્યા પણ તમે આવા ખરા તાપના આયા જ કેમ હોય?
એટલે આ જોરબા તમારું એક કામ પડ્યું હતું,
એવું શું કોમ પડી? બોલતા તો હો નહીં.
તમારે કને ફરિયાદ લઈને આવ્યા હતા.
શું ફરિયાદ શું હોય?
તમે આવડા નાની નાની ઉંમરમાં છોકરાને ફોન ચમાડી લીધા રે
અલ્યા ફોન ના આલું શું કરું?
ચમ?
તો ઘડીક થઈને ચોક ને ચોક રખડતો હોય, એમ કરતા કીધું ફોન લઈને બેસી જ રહી ઘરે.
અલ્યા પણ ફોન લઈને બેહી રહી, પણ તમારા છોકરા કદાચ થઈને ગોમનું ભવિષ્ય કેવું હોય. તમે જયારે ફોન આલે તો છોકરાને ચશ્મા આવી જાય, પણ ગોમમાં બધે બેટરી બેટરી કહે તો તમને પાલવશે?
અલ્યા એ તો હું નહીં વિચાર્યું.
તો ભાઈ વિચારો.
અલ્યા તમે એની વાત છોડી દો. અમે બે જણા જતા હતા ને આમ રસ્તામાં, તો ઓયાના હમું તાચા ના તમારા છોકરા કે હું આવતો હતો ને હું ટવકા પડે એમ બોલાય ને તોય ના તાચ્યા.
હા ઈ વાત સાચી હો. એટલે ગેમ કોક રમતો હોય હું બોલાવું ને તો મારું કોમે નહીં કરતા બા.
હા અલ્યા એટલે કહું છું કે મોબાઈલ હાલવાનું બંધ કરો અને કોમથી કોમ રાખવાનું. મોબાઈલ શા માટે ઉપયોગમાં હાલે તમને ખબર છે? ખાલી ફોન કરવા માટે. દાદા કે અમે કેવા તમારે આટલા દૂરથી હેડતા આયા, મોબાઈલ નતો હેડતા આયા ને આવવું પડ્યું. જો ફોન હોત તો કોમ થઈ જત, બરોબર? વાતચીત કરીને. તો હું એટલા માટે કહું છું કે ખાલી મોબાઈલ ફોન કરવા માટે કોમમાં આવે. આ ગોમ મોબાઈલમાં આખો ગેમ બેમ નહીં રમવાની.
અલ્યા આ તો આખો દાડી ચોક ને ચોક જતા રહી, પછી તમે કઈ ના આવો કે કે અમાર તમારો છોકરો કે કોઈ હારી બગાડ્યું અમારે ઘરના પત્ર તોડ્યા ને આ દડે રમ.
અને આગેવાન, તમે પેલું કહેવાનું ભૂલી ગયા કે ગોમનો છોકરો ભવિષ્ય છે અને બીજા ગોમના છોકરો બગાડી, એ તો તમે કહો યાર.
કયું? ઓવે અને વાત કહું જોરબા, તમે મોબાઈલ આલો, તમારા પાસે પૈસાથી બરોબર મોબાઈલ આલો.
હા
હવે અમારા પાસે જો પૈસાથી તે અમે અમારા છોકરા મોબાઈલ માગી ચોઈ રીતે લાઈન હાલવાનો. અને આજકાલના છોકરા છે ને એ મોટા થઈને આ દેશનું આ ગામનું ભવિષ્ય બનવાના છે, તમને ખબર છે? હાલથી તમે મોબાઈલ આલશો ને તો પટી ગયું, પછી દેશ આગળ આવી ગયો. તમને શું કહું, તમારો છોકરો તો બગડશે બગડશે, પણ ગામના બીજા છોકરા બગાડશે. અને એ તમારો છોકરા તો ભવિષ્ય બગડ્યું, પણ બીજાનું ભવિષ્ય બગાડશે લ્યા. એટલે કહું છું કે મોબાઈલ ના હાલો, સમજ્યા?
અલ્યા આ વાત તો હું વિચારી જ નથી.
અરે તમે આ છોકરાને મોબાઈલ આલ્યા હે, તમે પેલા આપણું તો ભવિષ્ય તો વિચારો. આપણે પેલા નેના હતા તાણી આપણે રહ્યા એના ચેવા રમતા.
ઈ વાત સાચી. કોઈ મોબાઈલ નતા, કોઈ હતું જ નહીં.
હા તો પછી એ છે આપણે બધા કબડ્ડી ને બધું રમતા, કદાચ હંતાવાનું રમતા.
હા હા
તો આ છોકરાને હીરું શીખડાવો, ઓછો બોછો ખરાબ ના થાય. આપણે હજી કઈ ચશ્મા આયા નહીં.
આપણે ના આવે ને, આપણે ચો મોબાઈલ દીવે એવા.
અને જો એ જોરબા, મોબાઈલથી જુદા તમને ખબર છે, મોબાઈલથી ઘરમાં ઘરમાં છોકરું બેસી રહીને આખો દાડિયા અલ્યા માર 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 એ બધી ગેમો રમે અને રીલ્સો દેખે અને એ ફોગટની રીલ્સો બિલ્સો જોવાનું રવા દો અને છોકરાને બહાર મેલવાનો ગોમમાં રમવા.
હા
તો એનાથી શું થાય તમને ખબર છે?
ગામમાં કોઈ છોકરું પાછું ના પડે. અને મોબાઈલ જોવા શું થાય? ઘરમાં ઘરમાં બેહીને નબળું થાય.
તમે જુઓ કે પહેલના ગંઢિયા કેટલા મજબૂત હતા અને હાલના તમારા છોકરા જુઓ, હવે હાડી ના ભાજી ગઈ.
તો
બોલો.
અલ્યા ખાલી મેં એમ કીધું ને એ ઓમ તાજ તો ટણી લાગી ગઈ. એટલે કહું છું તરત ખાલી મોબાઈલ થી કેવું થાય, ચીડિયા સ્વભાવ થઈ જાય. તમે કોઈ પણ બોલાવે ને તો તમને ગમે ના. આ મોબાઈલ એટલે આખો તાર મોબાઈલ જ જોજો કરવાનું.
તમારો છોકરો બીજી તો વાત કરો, તમારે કેવું જ નહીં માનતું.
નહીં જ મોનતું.
તે પણ ના જ મોને ને, તમે હાલથી ફોન ના એવાયા કર્યા છે.
આમ પાછો જેવો તેવો મોબાઈલ નહીં કે આઈફોન જેવું હોય કાકા.
એ એ ફોન બોન લઈ રહ્યો, છોકરાને તાર ફોન ના લવરાય.
હવે મોબાઈલ લઈ લેવા હી અને આ પેહો બધી તમે જોઈ ને અહીંયા હવે સાર પૂરો કરાવો હે
હા
ઓભળો
અને ભણાવવા ભણવા બેહારવા હી અને ગોમમાં રમવા મીકો હી અને મોબાઈલ નહીં હાલવો હવે,
હા,
જો
ભલે રોવી કે ભલે ગમે તે કરી.
ગમે તે કરી ફોન ના હાલતા છોકરા.
હા,
તમે મારી વાત હોભળો, તમે મોબાઈલ ફેંકતા પેલા એમ કહેજો ખાલી.
હું તો મોબાઈલ ના ફેંકતો.
હા, તો તમે મોબાઈલ જે ફેંદ્યો નહીં ને, હોભળો મારી વાત, તમે મોબાઈલ નહીં ફેંદ્યો ને એમાં ને એમાં આ બધું ભેમાન બે બધું વસાયું, બરોબર છે?
અને રમ
આ આટલું બધું કમાણા, તમે તમારા છોકરાને મોબાઈલ ના દેવો, શું કરશે હીરો? આખો દાડી મોબાઈલ જોઈ જાય અને બાપની કમાણી ઉપર બધું ખાઈ જાય.
અને આપણા કાકો તો આપણે કેવા મારતા, મોબાઈલ નું નામ લેતા તો.
હા, તો શું
અને પેલું તો ક્યાં ભૂલી ગયા આગેવાન તમે. પેલા યાર મોબાઈલમાં તો જુગારે રમાય ઓનલાઈન, અને જુગારમાં જુગારમાં પેલો દવા
ઓવે
છોકરા હાલ ખાલી
પીને મરી ગયો, કેટલા પૈસા હારી ગયો
છોકરા હાલ ખાલી ફ્રી ફાયર એવું રમી ગેમ, આગળ જાતે ઓલી જુગાર શીખશી તો અંદર ફોનમાં શું કરશો તમે?
ઈ વાતે સાચી હો.
ખબર છે આજકાલ જુગારમાં જુગારમાં કેટલા માણસો મરી જાય ખબર છે? પોતે આ ટૂંપો ખાઈ ખાઈને આત્મહત્યા કરી છે બધા.
અને તમે બધું જે ભેગું કર્યું ને ભેગું એ બધું છોકરા વેરી રહી એટલે તમને કરશો.
તમે ખબર નહીં પડે. આ ઢોરો વેચીને જુગાર રમી જાય એ ખબર નહીં પડે.
હા, જાણી આ બધે જમીન ઉપર પૈસા લઈને રમી રહ્યા છે, તમને ખબર નહીં પડે. એની જગ્યાએ હું તો કહું જોરબા, હજી કણ ટાઈમ નહીં ગયો, તમે આ છોકરાને કંદી ફોન બોન લઈ રહો અને છોકરાને હારા હારા રસ્તે ચડાવો.
આ આગેવાન તમે આયા ને મારા ખુલ્યું આવો હોશ. હવે હું મોબાઈલ મોબાઈલ નહીં આલું
હા, છોકરાને ફોન હાલતા જ ના આવે.
અને હવે મોબાઈલ લઈ લઉં અને એને કેવું ભણો અને આગળ વધો તમે
અને ગામનું નામ રોશન કરો
હા,
અને
કો.
ગામનું નામ રોશન કરો.
ગામનું નામ રોશન કરો અને મારું નામ રોશન થાય, મારા છોકરાનું નામ રોશન થાય.
તો તમારું નામ રોશન થાય. ઓય ને કે ગોમમાં કેવી વાતો થાય ખબર? ચોરભાઈ ભેગું કર્યું ને છોકરાને વેર્યું, સમજ્યા?
હા,
એટલે કહું છું.
હવે તમે તમારા છોકરાને ફોન આલશો
હવે હું મોબાઈલ નહીં આલું.
નહીં આલો ને તો એ વાતે લઈ લો હવે વીરનું નોમ.
હા
નામ
જો હશે વીરની મેર તો થાય લીલા
તો થાશે લીલા લહેર.
લે.
લહેર.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.